એપેક્સ સ્માર્ટ ક્લાસ સીઝન 6ની ઉજવણી શ્રી સાઈ જલારામ મંદિર, આનંદનગર, નખત્રાણા ખાતે રાસ ઉત્સવ ઉજવવામાં આવ્યું હતું. એપેક્સ સ્માર્ટ ક્લાસીસ એ તાજેતરમાં જ તેની સિઝન 6ની ઉજવણી કરી હતી. ઇવેન્ટની શરૂઆત આરતી સાથે થઈ, જે ઉત્સાહ અને ઉત્સવથી માતાજી આરાધના કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય પ્રદ્યુમનસિંહ જાડેજા, ડેપ્યુટી કલેક્ટર સુથાર સાહેબ, મામલતદાર શ્રી શર્મા સાહેબ, નખત્રાણા પીઆઈ મકવાણા સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કર, જીબીના જાડેજા સાહેબ, અરવિંદભાઈ ઠાકોર, શિવા પલણ જેવા આદરણીય મહેમાનો પણ સામેલ હતા. આ પ્રસંગમાં હાજરી આપીને ખેલૈયાઓને ઉત્સાહિત કર્યા હતા. સાંજ ખેલૈયાથી ભરાઈ ગઈ હતી, જેઓ ઉત્સાહી, મનમોહક પોશાકોમાં તેમની ઉર્જા અને ઉત્સાહનું પ્રદર્શન કરતા હતા. વાતાવરણ મંત્રમુગ્ધ કરતું હતું. અજોડ ઉર્જા સ્થળને ભરી દેતી હતી. આ પ્રસંગને અવિસ્મરણીય બનાવતો હતો. જેમ જેમ ઇવેન્ટની સમાપ્તિ થઈ, વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા અને ઉચ્ચ નોંધ પર ઉજવણીનું સમાપન કરવામાં આવ્યું હતું. એપેક્સ સ્માર્ટ ટ્યુશન ક્લાસના કૈલાસ રમેશભાઈ આથા, ભાનુબેન આથા, ઉર્મિલભાઈ, નમ્રતા મિસ, અલ્પા મિસ, કૃપા મિસ, ધારવી મિસ, હની મિસ, ધ્રુવ સર, અભય સર, પાર્શ્વ સર દ્વારા સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક યોજવામાં આવ્યું હતું. ઇવેન્ટનું સંકલન રાજેશભાઈ પલ્લણ દ્વારા 6 વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને ઓમ શિવ ડેકોરેટર્સ તેમજ ડીજે વિવેક દ્વારા સુંદર સજાવટ કરવામાં આવે છે.